દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે નોળી નોમ કે નોળિયા નોમ નામની વાર્તા કરીશું. શ્રાવણ મહિનાની સુદ નોમને દિવસે વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠવું, પછી સ્નાનાદિ પ્રાતઃકાળના કાર્યો પતાવીને શુદ્ધ વસ્ત્રો પહેરીને નોળિયાની પૂજા કરવી. કોઈ સારા બ્રાહ્મણ પાસે જુવારના લોટમાં હળદર નાખીને તેનો નોળિયો બનાવવો અને એક બાજટ પર એ નોળિયાની મૂર્તિ મૂકી તેનું પૂજન કરવું. પૂજામાં મગ, જુવાર, બાજરી અને છળિયા વગરનું અનાજ નોળિયાની મૂર્તિને ધરાવવું. પછી એ અનાજ બ્રાહ્મણને દાનમાં આપી દેવું. એ સિવાય જો પોતાની શક્તિ હોય તો વધારે ધાન પણ બ્રાહ્મણોને આપવું. આ વ્રતમાં દાનનો મહિમા ઘણો હોવાથી યથાશક્તિ દાન આપવું જ. જે સ્ત્રીઓ આ વ્રત કરતી હોય એણે એ દિવસે પોતાના ભોજનમાં મઠ, ચણા વગેરે વાનગી લેવી. એવી વાનગીઓમાં ચણાનો કે મગનો રોટલો બનાવી શકાય. આ ઉપરાંત છળિયા વિનાનું કઠોળ પણ ખાઈ શકાય. વ્રતકથા. એક ગરીબ બ્રાહ્મણ હતો. તેની પત્ની ધર્મપરાયણ અને ધાર્મિક વૃત્તિવાળી હતી. એને દેવતાઓ પર ભારે શ્રદ્ધા હતી. એને એક નાનું બાળક હતું. બ્રાહ્મણી આ બાળક પર ભારે વહાલ હતું અને પોતાના નાના બાળકને પ્રાણથી અધિક ચાહતી હતી. આ બાઈએ નોળી નોમનું વ્રત કર્યું હતું. હવે એ વ્રત કેવું મોટું ફળ બ્રાહ્મણીને મળ્યું એ જોઈએ. એક દિવસ તેનું એ નાનું બાળક પારણામાં પોઢ્યું હતું. બ્રાહ્મણી કૂવે પાણી ભરવા ગઈ હતી અને એના વર ક્યાંક દેવદર્શને ગયો હતો. આમ પતિ પત્ની બહાર હોવાથી ઘરની અંદર તેમનું નાનું બાળક એકલું જ હતું. એવામાં ઘરના મોભા પરથી એક કાળો સાપ ધીમે ધીમે પારણા ઉપરથી ઉતરી આવ્યો. પેલું બાળક તો પારણાની અંદર કોઈ ફૂલની જેમ હસી રહ્યું હતું અને ક્યાંથી ખબર પડે કે પોતાના પારણા પર કાળ ઉતરી આવ્યો છે. સાપ તો થોડીવારમાં રમતા બાળક તરફ તાકી રહ્યો અને પછી તેને આ છોકરાને ડંસ મારવા પોતાની ફેણ લંબાવી. પણ તેની લંબાવેલી ફેણ છોકરાના અંગૂઠાને અડે તે પહેલાં તો નોળિયાદેવ ત્યાં આવી ચડ્યા અને તેમણે સાપને ત્યાંથી એક બે ક્ષણમાં હટાવીને દૂર કાઢી મૂક્યો. એવામાં બ્રાહ્મણ પત્ની ત્યાં પાણી ભરીને આવી. તેને નોળિયાદેવને જોયા. તરત જ બધું સમજી ગઈ. એને થયું કે નોળી નોમનું પોતે વ્રત કર્યું હતું તેથી નોળિયાદેવ તેના પર પ્રસન્ન થયેલા, તેથી જ પોતાનો આ બાળક મૃત્યુમાંથી બચી ગયો. નોળી નોમનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું બધાને ફળજો. જય શ્રી કૃષ્ણ.